નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચીએ છીએ નીલકંઠ આર્કેડ છે. મારા આકાશભાઈ અને હિરલબેનની ઠાકોરસા સાડી સિલેક્શન દુકાન આવેલી છે. તો આપ જોઈ રહ્યા છો આ વિડીયોમાં એ પ્રમાણે આપણે પહોંચ્યા છીએ ઠાકોરસા ફેશન સાડી સેન્ટર. અહીંયાથી આપણે જઈશું અને બસ હવે પહોંચી ગયા છીએ. બસ હવે પહોંચી ગયા છીએ ઠાકોરસા ફેશન સાડી સિલેક્શન છે. અમારા આકાશભાઈ કલોલવાળા અને હિરલબેનની દુકાન છે. આ છે આકાશભાઈ, હિરલબેન.
તમારા બધા હજાર હજાર પંદરસો પંદરસો ઉતરે, ડાયરેક્ટ ઉતરે.
એ જોઈ શકો છો, કસ્ટમર પણ આવ્યા હતા અમે જ્યારે વીડિયો શૂટ કરવા ગયા હતા ત્યારે, તો એમનો પણ વીડિયો અમે લીધો છે. આજે હતું રાજા.
કોમન થઈ ગયા બધા કલર પહેરાય. લોકો બંગડી પહેરી નહીં યાર.
અને આપણે આગળ જાણીશું કે કઈ સાડીનું નામ શું છે, શું પ્રાઇસ રાખ્યા છે.
વાંધો નહીં, અમે આ તો એક જોઈ લીધી. ભાવ તમે કીધું બધું યાદ આવી ગયું છે.
પહોંચી ગયા છીએ આપણે ઠાકોરસા ફેશન, જે આકાશભાઈ કલોલવાળા. તો આપણે પહોંચ્યા છીએ ઠાકોરસા ફેશન સાડી સિલેક્શન, જે આકાશભાઈ કલોલવાળા.
આવું તો ભાઈ હું પૂછી લઈ હવે કંકુ કોઈ.
આ છે આકાશભાઈ કલોલવાળા, આપ જોઈ શકો છો આ વિડીયોમાં. આ છે હિરલબેન અને જે સાડી બતાવી રહ્યા છે તેનું નામ છે વંદના સાડી. એના પછીની સાડી આ છે ઓર્ગન્જા. જી હા, છે રેવાતી સાડી. તો મિત્રો, સાડીઓની અવનવી વેરાયટી આપ જોઈ શકો છો આ વિડીયોમાં. નેક્સા. તો મિત્રો, રાહ કોની જોવો છો? જલ્દીથી જલ્દી અમારા આકાશભાઈ ઠાકોર સાહેબ ફેશન દહેગામમાં મુલાકાત લો આકાશભાઈની દુકાન પર અને લઈ જાઓ તમને ગમતી સાડીઓ. આ છે. જી હા મિત્રો, આપ જે જોઈ રહ્યા છો વિડીયોમાં આકાશભાઈ જે બતાવી રહ્યા છે તે સાડીનું નામ છે કસ્તુરી સાડી. આપ જોઈ શકો છો કેવી ડિઝાઇન છે અને કસ્તુરી સાડી.
એલેક્સા.
એલેક્સા.
સાડી ચારસો.
સાડી ચારસોમાં પડશે.
પછી આ હરી ઉપર રહી એ બધી.
પેરામણી.
તો મિત્રો, પેરામણીની બસો, ત્રણસો, ચારસો, પાંચસોથી માંડીને એક હજાર, બે હજાર સુધીની તમે જોઈ શકો છો. અલગ અલગ વેરાયટી વાઇઝ અલગ અલગ સાડી તમે જોઈ શકો છો, જેની એ પ્રમાણેની કિંમત છે. બસો રૂપિયા, ત્રણસો રૂપિયાથી માંડીને હજાર, બે હજાર, પંદરસો, જે પ્રમાણેની તમે જોઈ શકો છો આ વિડીયોમાં અલગ અલગ સાડી નો અલગ અલગ ભાવ. તો મિત્રો, રાહ કોની જુઓ જ છો? આવો અમારા ઠાકોરસા ફેશન સાડી સિલેક્શનમાં, દહેગામ નીલકંઠ આર્કેડ, અમારા હિરલબેન અને આકાશભાઈની દુકાને સાડીઓની અવનવી વેરાયટી લઈને અમારા આકાશભાઈ આવે છે નીલકંઠ આર્કેડમાં, દહેગામ છે ઠાકોરસા ફેશન સાડી સિલેક્શન. જે મિત્રો, સાડીઓની અવનવી વેરાયટી એટલે ઠાકોરસા ફેશન સાડી સિલેક્શન, તો મુલાકાત અવશ્ય લો. હાલ જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો તે ઉપર ચોલીઓ, જે અત્યારે હાલ લગ્નની સિઝનમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે ચોલીઓ, તો ચોલીઓ પણ અહીંયાથી આપ ખરીદી કરી શકો છો. અને આ મિત્રો, પહેરામણી માટેની બાંધણી પણ લઈ શકો છો અહીંયાથી. અને જો કોઈ મિત્રોને ઘરે જોઈતી હોય વેચવા માટે, તો પણ તે અહીંયાથી પૂરી પાડે છે. ચોલીઓમાં પણ અવનવી વેરાયટી આપ જોઈ શકો છો.
અલ્યા, આ સાડીની ક્વોલિટી તો જુઓ. ઓન ફક્ત સોળસો વાળી સાડી ફક્ત છસો રૂપિયામાં અમારા આકાશભાઈ આપે છે. અલ્યા, હવે ઉનાળો આવી ગયો છે તો વાટે નહીં જોઈ રહ્યા છો, લગનગાળો નજીક છે તો આવી જાઓ ફટોફટ દહેગામ નીલકંઠમાં. અને આવો ભાવ તો કોઈ નહીં આલે. હજાર વાળી સાડી ફક્ત આકાશભાઈ કેટલામાં? ચારસો રૂપિયામાં.
ફક્ત ચારસો રૂપિયા.
ફક્ત ચારસો રૂપિયામાં.
અલગ અલગ કલર.
સાડીની ક્વોલિટી તો જુઓ.